આ જોજો ગોમો જઈને આવીને તે સેવી વાતો થોઈશ. બધો કે તો ચોર છું, ચોર છું. આમાં હું કરું? હવે તો મારી આબરૂ કાઢી નાખી. આ મોનતા નહીં, પણ જઈને મારે કોઈ કહેવું પડશે. આ બીજું કોઈ નહીં, કોને ખરો ને આઈના ભણિયા મોઢો સરાયો છે અને ટેકો હાલ કરે છે ને એવો તો આ ચોરીઓ કરતો બેઠો છે. આ ગોમો શેની વસ્તી વાતો કરે છે એ તો સરપંચ સરપંચ ચોર થઈ ગયો છે. તમને શરમ આપી જોવો, કોકનું લીધું હોય તો આલી દો. આ ગોમો જોજો વાતો થવા માંડી.
અમે કનું લીધું છે?
અને વાતો થઈ
મને બધો પૂછતો હતો કે તમારા ભોને કે ચોરી કરી છે દોરાની, મારે શું જવાબ આલવો?
એટલે તું વાતો વાપરવા ગઈ હતી?
વાતો નહીં, તમે કરીને આયા છો પાછા.
પણ તમારે કહેવાતું નહીં કે કને પાડ્યો દોરા લાવતા ઘેર.
હું કેવું હું
અત્યારે દોરા લાવ્યા હોય તો કે બે માળનું મકાન બનાવ્યું હોય.
એમ નહીં, હું બધો કેટલો કહેવા જઉં એવું કેટલો જમો કેવું?
જોજો મામા,
વાતો કરજે ને બધું એ કરજે, એ બધું ખરું ને તારા લીધા થી છે, તારા લીધા.
તમારું ઠેકાણું નહીં, તમારા લીધા.
તારું ઠેકવાનું નહીં. તને દાઢે મેઠી લાગી હતી ને એમાં અરે અરે ચોરીનો પોટલો ખરો ને આપણા ઘેર આવીને પડ્યો છે.
હું દાઢે બેઠી લાગી હતી.
અમે તમે
કેરીઓ, એ કેરીઓ ખાવા ના મોકલ્યો હોત ને તો અત્યારે આ દારા ના આવત વાતો સાંભળવાના.
બોલિયા હું સાચું કહું તો મોની જજે હો, લીધો હોય તો.
મમ્મી નહીં લીધો, તમારો લે કેરીઓ લેવા જોઈએ, દાડા કોક બીજો લઈ ગયો છે, નોમ પડ્યું છે મારું. આ તો હેડા આવ્યો ચોર, એવું થયું
આખા
તારું તો કોઈ નહીં ગયું, મારા ગામમાં ન કરવાનું બંધ થઈ ગયું.
છે.
આ મને શરમ આવશે ગોમો જઈને શું
તને હની શરમ? તાર તો આમ કરીને હેડવું છે. શરમ તો મારા મારો શોકન ઓઢવાનું.
શું શરમ છે તમને? શું શરમ છે? લગે છે
તને શરમ હોત ને તો આ બીજો નહીં લેવા ના મોકલોત, તો આ ચોરીને ખરી ને આપણા ઘેર ડખો ના આપ્યો હોત.
સોના શેની વાતો કરું છું? મને તો એવું થઈ ગયું કે હું કરું, કંટાળી જઈશું તમારે.
તને શું થઈ ગયું?
અરે બધી આખું ગોમ વાતો કરો છો કે તમાર ભોનિયા કોક ચોરી કરી છે.
તારે તો ઘેર બેસી રહેવાનું છે અને મારે તો સવારે રોજ ઉઠીને ગામમાં જવાનું છે.
સોના મોના હેતરોમાં મજૂરી કરો, એ ગોમમાં નહીં જવું. હું ના કહું છું કે તમારે નહીં સરપંચ બનવું કે નહીં ગોમમાં જવું, એ હું લેવા જોશો?
ભણામાં સરપંચ નું નામ શું આવે છે?
આમાં દોરો કોઈ લાવ્યું નહીં કે આમાં સરપંચ નું કશું આવતું નહીં, લેવા વાળા લઈ જશે. અને આ તો ખાલી નોમ પાડ્યું છે ભોણાનું.
બોના તાર મોમો એમ નહીં, તાર મોમો બે ખરા ને નવરા સોન કોઈ કરતા નહીં, કોક ના કોક નવો ઝઘડો લઈને આવો છો તમે.
બુદ્ધિ છે કે નહીં? એટલે તમને ખબર છે કે ભોણો ચોરી કરે? વિશ્વાસ છે તમને? વિશ્વાસ આવે છે મારા ઉપર એમ કયો કે ચોરી કરાયું?
વિશ્વાસ છે, પણ આ તો હું તારે પૂછવું પડે.
લ્યો, પોતાના ભણ્યા ઉપર વિશ્વાસ નહીં, લોકોની વાતો હોપડી હોપડી ઘેર આવીને ઠપકો જાણો. એ કહી દેવું પડે, હાથ પકડીને કે બતાવજો ભણો કના દાગીના લાયો, બતાવો.
મેં તો કીધું, પણ બધો પૂછવું કરવાનું કે
અમે પૂછું તો ખરા, ગામમાં ચોરી થઈ હોય તો ના પૂછે.
બીજું કોઈ નહીં ભણા, તારા મામાની થોડી ઘણી હતી ને એ જતી રહી, જતી રહી.
આમાં જતી જ રહી છે કે તાનું સા આબરૂ તમાર લગી રહી.
તારા નહીં, મારા તો આથી પણ બહાર રહીને તી કાઢી, તી કાઢી.
એટલે હું દોરો એક લેવા જઈ હતી,
તમે
તે કેરીઓ લેવા મોકલે તાને જઈ કા, તાને જઈ કા, તાને ભોણા નામ આવ્યું કા?
કે ચટણી કરવા ભણા કેરીઓ લઈ આય,
તારા મામાની ચટણી થઈ ગઈ ગોમમાં.
પણ મેં તને કેરીઓ લેવા મોકલ્યો તો એ તને દોરો લેવા નતો મોકલ્યો.
એટલે કોઈ દોરા લઈ નહીં આવ્યો ઘેર તાણ.
તું પાછો મારા ઉપર આરોપ નાખો છો.
કેરીઓ ખાલી ચાલ લાવ્યો તો એમાં નાહી દીધી પાછી, કીધું પકડ તારી વાડીની કેરીઓ નહીં પાડી, અમે જઈને આયા વાડીમાં.
આમાં ભોળા ખરો ને, આરે ખરો ને, ચોરીનો આરોપ ખરો ને, તારા મામાના તારા ઉપર આવી તો જો જ છે અને ગામમાં વાતો થઈ જશે. આ વગર ચોરી કરે ચોરીમાં નામ આવી જશે, ગામ વાળા તો સાચું જ માની જાય કે ભોણે ચોરી કરી છે.
અત્યારે ગોમવાળા તો ખરા ને કદી ના પોકાય, અમે બોલું ને અમે બોલું.
તમે તો શું એ ખેમલો ખરો છો, પારી ના આવ્યો હોય.
અરે ખેમલા પૂંછડામાં પહેરી ગયો તું એ પૂંછડામાં જા.
તમે પૂછવા બેસી જો તાનું
ભણા મારું મગજ જતું રહે ને એ પેલા કહી દે તારે મમ્મી વચ્ચે જતી રહે આગળથી.
તો તમારો મગજ ખરો ને કાયમથી જેલું છે અમે, કાયમથી તું આખો જતો રહેલો જ છું, તું જતો રહેલો જ છું કે
કણ કે કણ કીધું ભણા મારા શું કરવું કે છે? રીત તો એવી સરસ છે ને,
ના હોય તો ઢોકળી પોની લઈને ડૂબી મરો.
તું મરી જા કે ઢોકણી પોણી લઈને તું મરી જા એટલે પાર આવે.
હા, અને હું મરી ગયો ને તો ભૂસે મરી જઈ.
ભૂસે મરી દેવું તો સારું હતું. આ હવાજ કરે ને એમાં મારો હવાજ નીકળી ગયો છે.
તમે ભૂસે એમ નહીં, એટલે હું કેવું કે હું મરી ગયો ને તો તમે ભૂસે મરી જાઓ.
મેથી લાગી છે કેરીઓ ને અમે સેવી કરવી લાગે છે.
હું
કાકે ચટણો ખાવા દેતી ને આવ્યો ને
તમને હવાજ નતો ખાવાનો? હા, છેલ્લી વાર કે વાટકામાંની બધી કોણ ખાઈ જતું?
કણે હવાજ હતો?
હા,
ભણિયા વાનું કોઈ કહી દે, કોઈ કહી દે. હા
અમે મેલો કઈ ચાલી તો કોઈ દોરા લાવ્યું નહીં, અને લેવા હશી તો આવશી કે ઘેર શિયા જતા રહેશીએ.
મને માથું સરી ના હોય તો માથાની ગોળી લઈ આય, કંટાળી છું. જા,
ભણા જોકો આ તો માથો ચડી ગયો.
તમારા કંટાળામાં માથું જ સરે તો શું થાય તાનું?
તને હેને કંટાળો આવ્યો?
આ તમારો ટેન્શન તો કદી જતો જ નહીં. આ રોજના રોજ દવા હોભરવાનું,
એટલે અમારું ટેન્શન છે તને?
આ રોજ ડખાવે એનું કેમ છું
તે હાલી દે ના હોય તો દોરો કરીને હાલી દે, ટેન્શન જતું રહે.
ભેગું કર્યું છે ઘરમાં? હા,
ચોરી કરી નહીં નિન્નામ ના લે ને તો ચોર આપણે ગણાઈએ.
અમે લાયા નહીં, હુકા હાલવો પડે દોરો, તમે તાવલો કરા કે જજો ઘરમાં.
મૂર્ખી આ તો કઈ ના આયા છે કે બોણે ચોરી કરી છે.
હું કેમ છું ખબર હે?
શું છે?
તમારે બેનનું ગામમાં જવાનું નહીં, સોના મોના ખેતરમાં મજૂરી કરો બસ.
કશો વાંધો નહીં,
એટલે ઘેર બેઠા હું મંજીરા વગાડીએ
એ હારું, એ મંજીરા વગર એ હારું. આ ડખા તો ના આવો કે
એમ કે ભણા કે એના નામના ભજન કરે તો ઘેર અને તંબુરા વગાડે તો એટલે ડખા નહીં આવે.
હું એ હારું, ભગવાનનું નામ તો લેવાય કે.
પણ કોઈનું લાવતા નહીં. હુકા આટલા બધા ગોમવાળા કંટાળતા છે આપણા ઉપર, એમ કઉ છું
પણ વસ્તી તાણા મારે
ભણા
આટલી બધી હુકા ઈર્ષ્યા કરતા હશે
છે.
એક વખત ચોરીમાં નામ આવી ગયું ને તે ભૂખાવું કાઠું કામ છે.
ગોમવાળા.
અને ભણા કોકનું ટોણું ખમાય, બાકી મેણું તો નાશ ખમાય. એટલે હું તો એમ કઉ છું ના હોય તો ખરા ને ચોર તો આપણે જ પકડવો પડશે. જ્યાં સુધી ચોર નહીં પકડીએ ને ત્યાં સુધી આપણે ખરા ને મેણું નહીં જાય. એટલે મેણું તો આપણે જ ભાગવું પડશે.
હું કરું છું, હું શું કહું છું, ના હોય તો હેર ગોમમાં ગોમમાં હેર, ગોમનો હોય કે બહારનો હોય, ગમે તે રસ્તા ગમે તે પ્લાન મારી અને ચોરનું પકડવો તો પડશે.
શું છે?
બાકી ઘેર બેસી રહ્યું ને તો આબરૂ જેલી કોઈ પાછી નહીં આવે.
અને મામા વાત સાચી, આખી જિંદગી આપણને કોઈ ક્યાંક આ હોય ચોરી કરતી દોરાની, અને ચોર પકડાઈ જાય ને, ચોર પકડાઈ જાય ને તો તરત જ ગોમ વાળાને ખબર પડે કે ચોર કોણ છે ને કોણ નહીં.
અરે જીવશું ત્યાં સુધી મેણા ખાવા પડશે.
એ વાત લાખ રૂપિયા હેડજો હેડો.
ભણા ચોર પકડી આવશો ને તાને જ આપણે શાંતિ થા.
કેટલા છો
શું છે
એટલે શેરી શેરી આપું તારા
સોના મોના ઘેર બેહો, શોય નહીં જવું.
આમાં આબરૂ જઈશે ને જઈશે. પેલો એક વખત ચોર પકડવા દો, દોરાનો ચોર પકડવા દો.
આ ગોમ આ ગોમમાં જેમાં જેમાં રોશે મરી.
તારે તો ઘેર બેસી રહ્યું છે, રોજ અમારે ગામમાં જવાનું હોય છે.
એટલે આખી જિંદગી લોકોનો મેણો ખાવાનો, દોરો લાયા નહીં હું મેણો ખાવાનો રોજ.
હારું જો, મને કહી દેજો.
એ તો ગમે તે
ના ના, આપણી ચોકી કરવા તો બંદૂક ભરાઈ લે કે ખભા હેર કે અમારે શેરી શેરી.
આમાં કશું નહીં થાય એવાની પછી.
હારું હંગાત લે, હેડો હેડો હંગાત આવું.
તું સોની મની પાછી દા, આ થોડી ઘણી છે ને એ પાછી એમાં જતી રહ.
હો ના, તમારું કોઈ ના આવતો તો હું હંગાત આવું.
પણ
મારું તો બધું આવે છે, તું હંગાતી હોય છે ને એટલે કશું નહીં આવતું.
મમ્મી તમે ઘેર રહો ને, હમણાં પાછી આજુબાજુની વસ્તી જોવા ચડશે, કોક કોક થેલું લાગે છે પાછું.
અરે હું તો એવી
કોક થેલું નહીં, અરે ગામ વચ્ચે હમણાં ભાષણ કરવા માંડશે.
હમણાં હું તો ગારો દેવ ને તો એકેય ના ઊભો રહી તને.
વાત સાચી છે મમ્મી, નહીં દેવું.
એ ગારો દે કોઈ ચોર ના પકડાય મૂર્ખી.
હજી ખબર નથી હોવા,
એ ગારો દીધા ચોર પકડાતા હોય તો પોલીસ સ્ટેશન કે શું કા લખાઈ આવત?
એકેય ના ઊભો રહે ને.
બસ ગાળો ના દી, ગોમ વચ્ચે પકડાઈ જાય ચોર.
હું ઉભો નહીં રહ્યો તો બધું ગામ વાળા સુધી ઉભા રહે.
વાત સાચી છે. તમે ઘેર રહો, નહીં આબુ છે અવળા અવળા નાટક કરવા.
ભણા ગમે તે રસ્તા ગમે તે રેકી કરીને ચોર તો પકડવો જ પડશે.
પણ આ લાયા નહીં તોય ગોમ વાળા આટલું ચડી બેસે, જો લઈ ગયા હોય તો શું કરે?
ભણા લાયા નહીં ને એટલે જ તને ચોર છે છે, બાકી ચોર લઈને તો ઓટોમેટિક હોઈ ગયો છે, વેચી એ મારી છે. ભણા ચોર ગમે તે રસ્તા ખરો ને ગામમાં પેલા એન્ટ્રી તો મારી દેશે કે કોઈ ઉડીને તો નહીં આવ્યો હોય કે.
અમે શી પોખો હોય ચોરને તે ઉડીને આવ્યો હોય, બધી ખબર પડે.
ગમે તે રસ્તે ખરા ને કોકનું તો બાર્યો જ હશે, ભલે સમલાય હોય નહીં બાર્યો પણ એને કોઈક આઈડિયા તો માર્યો જ હશે કે એમને તો કોઈ વાણી પગ નહીં મેલ્યો હોય કે.
સીધે સીધો તો દોરો લેવા નહીં ગયો હોય.
અને ગોમનો છે કે બહારનો છે એ પેલા તપાસ કરવી પડશે. ગમે તે રસ્તા ખરા ને ચોવીસ કલાક ગામમાં બેસી રહેવું પડે ને તો બેસી રહીએ, પણ ચોર પકડ્યા વગર ઘેર પગ મેલવો નહીં.
કશો વાંધો નહીં, પકડો તો પડશે ચોર.
દોરાની ચોરી મી કરી અને નોમ ભોણાનું પડ્યું અને આખું ગોમ હરિયો કાઢવા માંડ્યું. આખા ગોમનો હરિયા ચડાવી દીધા છે. અમુક મજા જ આવી છે. અને પણ ખરું ને, પૈસા તો દોરાના આયા છે ઘણા, પણ હાલ વાપરવાય નહીં કે કોઈને બતાવાય નહીં. જો ગોમમાં બતાવીએ અને વાપરીએ ને તો પાછા આપણે ચોર સાબિત થઈ જઈએ. તો પેલા સરપંચને રહ્યા ને અવરી ગોણી તેલ કાઢી નાખ્યું આપણું. અને ખેમલો સુમલો બે રહ્યા ને એ તો પાછા ઓછા નહીં. હમણાં છે ને જે થાય છે ને અને જે હેડે છે ને એમ હેડવા દેવું છે. હાલ એક રૂપિયો વાપરવો નહીં, બધા પૈસા ઘેર મેલી દીધા છે. અમુ શાંતિથી એ ઘેર પડી રહે. અને મારે છે ને અમુ બીજું કશું કરવું નહીં, ખાલી આ ભોણો છે ને એનો ચોર સાબિત થાય ને એવું કોક કરવું પડશે. કારણ કે ભોણો ચોર સાબિત થાય ને તાણે જ આપણા પૈસા વાપરવાનો મેર આવશે. અને તાંજો સુધી પૈસા જો વાપર્યા ને અને ખબર પડી જાય ને તો આપણા લોચા તો છે જ. પણ આપણે છે ને શાંતિ શાંતિ ભોણો ચોર સાબિત થાય ને એવું કોક કરવું પડશે. આમ શું કરે હવે મારા ખરું ને ગમે તે ગામમાં કોઈ ભેગું થાય ને તો બસ એક જ વાત કરવાની કે ભોણો ચોર જ છે. એટલે આખા ગામવાળા આપણી વાત તો સાંભળે છે, ખબર છે કે આ જીવન પેપર રહ્યો ને આખા ગામમાં સમાચાર હાર્યો ચાલે છે, એટલે આપણી વાત તો મોને જ. એટલે બધો નિમત કેવું છે કે ભોણો ચોર છે. એક વાત ખાલી સાબિત થઈ જાય ને એટલે બસ પછી આપણો વાંધો નહીં આવે.
પણ આ જો હમણાં ટોરું હોય ને એ કણ જવું નહીં ને કે આપણી જ વાતો ચાલતી છે પછી ગામમાં. હમણાં ખરા ને ચાર દાડા કોનમાં કુંભરો ગાલીને ફરવું પડશે, એટલે સંભળાય નહીં કોક ચોર કેતો હોય.
એટલે લઈ જવાળા લઈ જવા, આપણે હું કા કુંભળા ગાલવા પડે કોનામાં?
ભણા ઘેર ગયનું નખાય, કોઈ ગામના કુવા ગયનું નાખવા ના જવાય.
એટલે આપણે વાઠા વાઠા પડવાનું, બેહવાનું નહીં. થોડા
એટલે ગામનો સરપંચ ઓઠા ઓઠા ફરાતું છે.
ગોઠણ
જો પણ જીવણી હોય તો ખરા ને હાલ હરખ માતો નહીં હોય, કારણ કે સરપંચ નું ભણાબેનું ચોરીમાં નામ આવ્યું છે ને એટલે તો રાજી થયા છે.
મોઢામાં જીન ગોળ આવ્યું છે જીવણી આવ્યાને. અમારે બધી ખબર પડે જીવન ચિયો માણસ ચેવો રાજી થાય ચેવો રાજી ના થાય.
જીવણિયા વાર રાખજો પાછા ફરતો ફાગણ હમનો આવે.
પણ હું લેવા ગમો ફરો છો, આ વાતો બધા કરી છે કે ભોણાઈ ચોરી કરી ચોરી કરી, મારા કોણ બંધ કરીને હેડવું પડે છે કયો.
એટલે જીવન તને હને શરમ આવે છે? ચોરી મારું નામ આવ્યું હોય ચોરીમાં તો તને હને રી આવે.
અલ્યા તારું નામ આવ્યો પણ આબરૂ તો તાર મોમાની જાય શકે,
લાખ રૂપિયાની વાત કરી જીવણી હતી. હા
એટલા કોણમાં વગર ગાલીને હેડ્યો આવું છું કયો.
જીવણિયા લોકો વાતો કરે છે ને મને એવું થઈ જાય ને ગામ છોડીને નાહી જાઉં, પણ અમે છોડીને નાહી જાઉં ને તો ચોર હું સાબિત થઉં છું.
હા એ વાત સાચી છે સરપંચ.
ફરીએ નહીં એકતો કે ઘેર રહીએ નહીં એકતો.
હું તો હું કઉ છું ના હોય તો જેટલો તોલાનો દોરો હતો ને એટલો હાલી દેતો હોય પણ
એ
હે જીવણિયા, એટલે કે અમે કોઈ ચોર નહીં,
અરે નોમ તો જતું રે કા.
નોમ ના જતું રહે જીવણિયા.
નોમ જતું
ગામમાં ખરા ને ખાલી ખોટું મગજમાં વેમ પેહી જાય કે સરપંચ ને આવા ધંધા કરતા છી.
અમે દોરો લીધો નહીં જીવનલાલ ને બનાવીને આલે એટલે ગામની વસ્તી કેવું થાય કે ચોરી તો હોય કરી હોય તાણે આલ્યો હોય કે દોઢ તોલાનો દોરો પાછો.
હા ભણા એ વાત તો સાચી,
એટલે હલાય ના પેલું પેલું સાબિત થયા વગર જીવણિયા.
પૈસા હાલી દો.
એટલે પૈસા લો કે મૂર્ખા દોરો આલો, વાત તો એક જ છે કે
પણ ભણા આપણે કહી દેવાનું કે અમે દોરો લીધો નહીં,
હાલ ચોરની વાત કરું તો પછી હાલે પછી ચોરીની વાતો કરી લે અમારી.
એ તો ચોરી કરી હોય તો નોમ આવે, એમને કોઈ નોમ ના આવે. અમારે નોમ કેમ નહીં આવતું?
એટલે જીવણે તને મારા પર વિશ્વાસ નહીં?
અરે અરે વિશ્વા તો સ સરપંચ, પણ પણ આ ભોણો હમો મળે તો સોમલાની ચોર તો ગણાય
તું એમ ચોર સમજી લે, તાચમ ચોર કી હે?
અલ્યા મૂર્ખા, ચાર કેરીઓ લાયો તો કોઈ ચોરી કરવા નતો જો
જ કે.
આ હોમો મરે ને એ જ ગુનો કરે છે. કોઈને ભાડે ના આવત ને તો કોઈને ખબર ના પડે.
હું તો હું કહું સરપંચ,
ગાલની ગાલો લૂંટાઈ જાય છે ને તોય કોઈને ખબર પડતી નહીં.
પણ આ દોરો ખોવાઈ ગયો એ ખબર પડે ને બધાને ચોરાઈ ગયો.
બીજું કોઈ નહીં, આ કેરીઓ ખાવા જો ને એ જ ભૂલ કરી છે.
પણ તમે બજારમાં કેટલી મરે છે લારીઓમાં લાવતા હોય તો
વાત સાચી કરી જીવણિયા, મફતનું ખાવા જો છે ને મત ભરાઈ રહે છીએ.
આ મફતનું ખાધું પણ દોઢ લાખમાં આમ જહો તમે.
એ જીવણિયા હણા દોઢ લાખ લે.
ચાર કેરીઓ લાયા પણ દોઢ લાખ નો દોરો નહીં જો ખેમલાનો.
જીવણિયા ગમે તે રસ્તે ખરા ને ચોર પકડી આલવાનો છે મારે, કોઈ ચોરીનો માથા લઈને નહીં ફરવાનું.
આમ ચોર છો પકડવા જવાની જરૂર છે. આ નહીં બેઠો
જીવણિયા.
તને કહેતા શરમ નહીં આવતી લે બહાર રહે ને?
તણ કને ચોર પકડશો તમે? આખા ગામમાં છો કણ ખોરશો ચોરને?
ઓમ તું ખરા ને આખા ગામની ઓર રાખે છે, આખા ગામની વાતો લાવે છે, તો અરે તારે દેખાણું નતું?
આમ હું ઈ કણ હાજર હોત તો હું હતો તો પકડી ના પડો ચોરને? વાત કરો છો તે.
કોઈ જીવણિયા કોઈ ગામમાં નવો માણસ આવ્યો હોય તો તને ખબર નહીં પડી હોય
પણ જીવણિયા,
નવો માણસ તો હમણાં કોઈ આવ્યો નહીં સરપંચ.
અને ગમે તે વાત જીવણિયા તારા પાસે આવે અને દોરાની વાત નહીં હોય ચોરની, એટલે કમાલ કહેવાય પાછું.
તો તો નક્કી જીવણિયા ગામનો તો હશે જ.
આમ
ના સરપંચ, ગામનો ચોર નહીં હોય મને એવું લાગે.
તા તું કી બહારનો કોઈ આવ્યો નહીં ને?
અરે ગામનો નહીં હોય, બહારનો જ ચોર હશે. પણ એ આઈને જતો રહ્યો તો આપણને ખબર? એ કોઈ ગામમાં ના બે રહ્યો.
જીવણિયા એટલે જીવણિયા ગોમ વાળા છે એ વાતો કરી છે મારી,
અરે સેવી સેવી વાતો કરે સરપંચ, કે ખબર? આ સરપંચ રહ્યા ને એ રે ઈવન ભણ્યા શીખવાડ્યું છે ચોરી કરવાનું.
ભેગું મારું નામે લે લે.
અરે લીતો ખરા કે તમારી ઓગળી પકડી હેડ્યો આખા ગામમાં ફરે એટલે નોમ તો આવે કે
જીવનલાલ, આ બધા ખરા ને અમે રીશે તો બરતા તાર પાછું આવું બન્યું એટલે વધારે કાયા થયા.
એ તો વધારે કાયા તો થોય જ કે ભારી એટલે
જીવણિયા પેલા કાકરા ઉડવા દારાને ભાગવા એવું જ થયું છે અમારે.
તેમાં અમે એવું કરીએ.
મૂડી વચ્ચે હોપાડી છે અત્યારે, અમારે બોલાય એવું નહીં ગામ વચ્ચે, એટલે બધા ખરા ને તાગર દિના કરે છે અને હમા મારે ચોર કી છે.
અરે અરે કી તો ખરા જ કે સરપંચ, આ બધા કી મને એવું થાય બે લાફા મેલી દો હમો, પણ શું થાય કયો મેલા જ ના કર.
જીવનલાલ ચોરી કરી ચોરી કરી નહીં કીધું ને રીતો આવા, પણ જીવનલાલ બોલાયું નહીં.
અરે ભણા ના બોલાય, ચોરી કરવી તું કા બોલવું પડે?
એ
જીવણિયા ઓનો એક જ રસ્તો છે, અમે જો સુધી ખરા ને ચોર નહીં પકડાય ને ત્યાં સુધી બધા અમણ મેણો તો મારશે જ.
અરે ચોર પકડી પાડો કે તાણ.
જીવન અત્યારે ખરા ને પોલીસ સ્ટેશને કેસ આલી છીએ ને તો સો મહિના સુધી જોવાય આવતા નહીં, સુધી પકડાય લે.
અરે ખેમલો ને તો કેસ લખાવવાનું કહેતા હતા.
કે લખાઈ જાવ શકે
જીવન અમે ખરા ને મેં આઈડિયા માર્યો છે.
શું?
અમે ખરો ને તું ચોવીસ કલાક વલ્લા તો બેહી રહે ને તો તારા ખરા ને સરપંચ માટે કામ કરવાનું છે.
હવે બેહી જાવ છું કોઈ
તને ખરા ને આવતી ચૂંટણીમાં પટાવાળામાં લઈ હું તને.
પટાવાળામાં
પટાવાળા તો હાલ રાહ, પછી આગળ ખરા ને બીજી નોકરીમાં સેટિંગ કરી લે
ના
અલે સરપંચ અંગાત જીવને ખાલી પરસ ભરીને હાથમાં જલીને ફરીએ ને તોય સરપંચ જ કહેવાય.
તો ભણા તાર મોમો
તો જેનું મોટું ખાવા મળશે.
તાણે હા
ભણા હું કઉ છું, તાર મોમો પરસ પકડીને મારા શેરી ફરે અને હું સરપંચ બનું તો શું લાગે?
અલે એમ
આ વળી આખું ખાવા જાય છે.
સોનો મોનો પેલો પટાવાળો બનકે પછી બીજો પાંચ વર્ષ સરપંચ બને.
જે કોમ આલું છે ને એમાં કોઈ ગાલો ઊંધા નહીં નાખવાનો. તારે બેઠા બેઠા કોમ કરવાનું છે, કોઈ હાથોનું જોર આવે એવું નહીં.
સારું, કશો વાંધો નહીં, કશો વાંધો.
જીવન તારા ખરા ને અમારા માટે એક કોમ કરવાનું છે.
અરે સરપંચ કશો વાંધો નહીં, કોમ કરે.
પકડ પોત હજાર.
હા ખબર પડી, બીજું કોઈ નહીં. આ ખેમલા પાંચ હજાર આલીને મનાવાશે, પણ સરપંચ તમને ખબર પડે છે કે નહીં પડતી? દોઢ લાખ નો દોરો છે, પાંચ હજાર માં કોઈ ના મોન.
એ મૂર્ખા, બુદ્ધિ વગરના, એટલે કોઈ વણ પોચ આલવા નહીં આલે તને પોચ. તારા ખરા ને ભાઈ ગામના વલ્લે બેહીન ચોકી કરવાની છે કે ગામમાં નવો માણસ કોણ આવે છે, કે આપણા ગામનો છે કે ચોર કે બહારનો ચોર છે, એ તારે પકડવાનો છે. ચોર પકડવા પાંચ હજાર આલે અને જે દારા ચોર પકડ પકડા ને એ દારા બીજા પોચ આલે.
ખાલી
કશો વાંધો નહીં. આ મને આલે એમ ને,
હા
જીવણિયા પોચ છે મારે તને ખબર પડી ને?
પડી પડી
જે આ બધા ચોર કી છે ને અને જે કલંક અમન લાગી જશે ને એ ભૂખવા માટે તને આલ્યા છે. ચોરે અમે પકડવાની ખરા ને કોશિશ તો ચાલુ જ રાખીશું, પણ આ ખરા ને તારી ઓશો ખરી ને બાજ જેવી છે.
ખબર ખબર પડી. આખા ગામમાં ફરી ફરીને કહેવાનું કે ભણો ચોર નહીં.
એમ નહીં કેતો મૂર્ખા.
તને
અવળું ખેંચો છો જીવનલાલ તમે યાર.
તને શું કરવાનું?
જીવણિયા તારા ખરો ને આ પાંચ હજાર આલ્યા ને ચોર પકડવાના આલ્યા છે.
બરોબર. અમ ચોર અમ શેરતા પકડું કયો?
પકડવાનો એટલે તારા ખરા ને નજર રાખવાની છે કે આપણા ગામમાં ચોરી કરે છે કોણ.
હા બરોબર,
ઈ કોઈ ફટ લઈને હાથે નહીં પકડી નાખવાનો જીવનલાલ, પાકા પાયે નક્કી કરવાનો પેલો ચોર.
ખબર પડી.
આ પોચાદારી ના લે વાપરવા.
કશો વાંધો નહીં, હું આખો દાડો અમે વલ્લભ બે
અને જીવણિયા તારા ખરા ને ખેમલા ને ચોમલા ઉપર નજર રાખવાની છે.
હા
કઈ એનો કોઈ પ્લાન તો નહીં કે સરપંચ ને દબાવવાનો, પૈસા ખંચેરવાનો,
હા એ હા એવું એવું હોય, નક્કી ના કહેવાય સરપંચ.
એ બધું તારા નક્કી કરવાનું છે કે ચોર ચોરી કરી ગયો છે કે જાતે ચોર છે રે.
આ તો નક્કી ના કહેવાય.
હા કશો વાંધો.
બે જણા દોરો કાઢીને જીવનલાલ હંતાર દીધો હોય અને કાવતરું કર્યું હોય તો નોમ બદલો નોમ બદલોમ કરવાનું કર્યું હોય તો જીવનલાલ વાડીમાં
અરે ભણા, આ તો બનેલા માણસ, આ તો બનેલા માણસ છે બે બે.
હવે બનેલા નહીં, આ સરપંચ ને બનાવવાનું કર્યું છે જીવણિયા.
એટલે ખાલી હોર રાખવાની છે જીવનલાલ.
સરપંચ સરપંચ તમે
તારા ખાલી રેકી કરવાની છે આ માણસોની અને ચોરની.
અરે સરપંચ તમે ચિંતા કરશો નહીં, આ જીવનલાલ ખાવાય ઘેર નહીં જાય અને વય ને વય બેહી રહેશે, પણ ચોર પકડી આલશે તમે.
તારે સીઆઈડી નું કામ કરવા તો ગોડો બનવાનું થાય તો બની જજે, ભિખારી બનવાનું થાય તો બની જજે.
અરે કશો વાંધો નહીં, અરે તમે ચિંતા કરશો નહીં, આપણે તૈયાર જ છીએ, ખાલી પૈસા વેરવાનું કરો.
હે એટલે તો કોઈ પોલીસ ખાતું નહીં તારા પહાન.
એટલે પૈસા એટલે પૈસા આલશો તાનું કામ થશે.
એટલે પોતાના લ્યા,
આ ઈના લે પણ બીજા પૈસા આલશો કે?
એટલે કોઈ કરોડોની ચોરી નહીં જીવણિયા.
જીવનલાલ, જે દાડા ચોર પકડા ને એ દાડા પાછા બીજા પોત.
જીવણિયા અમર મેનું નહીં ખમાતું ને, બધા ચોર ચોર કે ને, એટલે અમારા પૈસા વાપરવા પડે છે ચોર પકડવા.
કશો વાંધો નહીં સરપંચ, તમે ચિંતા કરશો નહીં. આમ ના હોય.
નકર કોઈ ખેમલા આવ્યું ઘર લૂંટાઈ ગયું ને તો અમર કોઈ પડી નહીં.
અરે અમે તમે ચિંતા કર્યા વગર ઘેર જઈને ગોદડું ઓઢીને હુઈ દો.
જીવણિયા આ ચોરી ખરા ને એ અમારા માથા આવી છે ને, એટલે અમે પૈસા વાપરવાનું કરીએ છીએ, નકર અમારે કોઈ રૂપિયો વાપરવાનો આવતો નહીં ચોર પકડવાનો.
અમે ચિંતા કરશો નહીં સરપંચ, ચોર જોણે હાથમાં આવી ગયો. ગમે તેવો બહારનો માણસ આવશે ને તોય હું વર રાખ્યો અને તમને કહ્યું કે આ બહારનો માણસ હોય આવ્યો તો આટલા જો તો વૈકણ જો બધું.
પણ જીવનલાલ
જીવણિયા આ જેની જેની વસ્તુ ખરી ને, ના હોય તો કોઈક બહારનો માણસ આવે તો પાંચસો નાખી દેવાના, જો એને કઈ લેવા જાય ને તો એમાંથી કોઈક જડે.
હા વાત સાચી કરી સરપંચ, કશો વાંધો નહીં, પણ હું હિસાબ માંગ્યો છે લ્યો.
જીવણિયા ચિંતા કરે, જો તું ચોર પકડી આલ્યો ને તો તને ખરા ને હોનું તો નહીં પણ ના હોય તો ગવે તોલ્યો તને અને ઘઉં તારા.
આમ કશો વાંધો નહીં, હેડો ને ગવાલજો પછી વાંધો
હારું અમારું કામકાજ ખરું કાચું રહું ના જોવા.
સમજી લેવાનું થઈ ગયું.
અને પેલા બે ખરા મૂર્ખોને ખબર પડવી ના જોવા કે સરપંચને આવી ચાલ ચલ્યા છે.
અરે કશું મેકાઈ ના આવે ઈવાને તો
આ દોરો ખેમાનો ચોરવાનો છે ને ઊંઘ મને આવતી નહીં, શું કરવું? અને આ ખેમાન મારો દોરો આલુ છે પણ આ માણસ લેતો નહીં, શું કરવું આનું? આ માણસ ખરો ને હટીલો છે, જ્યાં સુધી દોરો નહીં આવે ને ત્યાં સુધી શાંતિથી નહીં બેહ, પણ ના જ બેહ કે ઓય વાડીમાં મજૂરી કરી કરીને તાલ પડી જાય, જેમ તેમ જેમ તેમ કરીને અને પૈસા ભેગા કર્યા અને બે દોરા કર્યા અને જતું રહે એટલે થાય તો ખરું જ કે કોઈ દોઢ લાખનો દોરો હતો પણ થાય તો ખરું જ કે મારે ખરું ને મને એવું ગમ આવતી નહીં, મારે ખરું ને ગમે તે કરીને ગામમાં અરિયો કાઢવી પડશે. ખેમાન ઘેર બેહી હોય ને તો બેહી રહે, પણ મારે જોવું પડશે. અને બીજો કોઈ ચોર હોત ને તો વહેલા અમે એની બોચી પકડી ગોવાચી લાવીને એને બોધી કાઢ્યો હોત. અને પણ સન આ ચોર એક મોટા મોટો પેલો કાર્યો, એટલે અમે આ તો ગોઠતો નહીં, અને અમે અમે ચોરી કરી હોત તો અમને વહેલાય બોધીને ધોકા માર્યા હોત. ઓહો, આ જોકે અમારો વારો શું બેઠો છે, આ ચોરોને ભેગું બેઠો છે, પછી મને શરમ નહીં આવતી હોય? એ જીવણિયા કયું કર્યું લે તને આ બે ચોરો પાહન બે તો શરમ નહીં આવતી તને?
નહીં દેખાતું બેઠું
શોકન બે ખબર પડે છે?
એટલે એટલા ચોર છે, હજી સાબિત નહીં થયો કે ચોર છે.
પણ તને શો બેહું એ ખબર પડે છે?
તારા ઘેર આવીને બેહું તને
ઘેર બેહી રહ, પણ આ ચોરો પણ નહીં બેહવાનું.
એટલે ચોર લાગે છે તને? આ ગામનો સરપંચ છે, આ ઈવોનો ભોણિયો છે, ચોર નહીં.
તારો બાપ પેલો દોઢ લાખ નો દોરો લઈ ગયો છે, આ ચોર આવ્યો ને.
જોજો જીવનલાલ, જો
તને શરમ આપી જો, શો બેહું શો ના બેહું એ.
તારા વસે પીડીઓ છે, આ ચોર કહેવાય?
હા,
આ ભોણિયું છે આપણા ગામનું.
આ મારા જતું રહ્યું ને મારું અસમ પીર્યો.
તમે ચોર પકડવાનું કરો સોમલા, બીજો બીજાનો નામ આવશે.
ચોર તો પકડવાનો જ છે, સોરવાનો નહીં હો જીવન.
આટલી કળા પકડી ના પાડ્યા હોય
મજૂરી કરી કરીને ટાલ પડી જાય તાને દોરા આયા છે.
આમ તુયા પહેરી ફરીને કે યા દોરો જતો રહ.
હા, આર્યો છે તાકાત કોઈને?
ઓવા લ્યો, આમ પેલો ખૂંખાર હતો તોય જતી રહ્યો દોરો. આમ તારો શું છે?
એ લગી ઉજાગરા લીધા હોઈ ગયો છે ને, એટલે લગી જતો ને કે માણસ ખરો ને પૂરો કરી દે એવો માણસ છે, જેવો તેવો નહીં. એ જીવનિયા જો આ ચોરનો ખરો ને પાતાળમાં પહેરી જાય ને તો પકડ્યા ગણ તો મેલવાનો નહીં. જો પકડાય તો જહાન આર્યો તો એના ટોટિયા હાથ પગ ભાગી જ નાખવાના છે.
તું ચિંતા કરે નહીં, જે દાર ચોર પકડાય ને એ દાર મને બોલાવજે, હું એના હાથ પગ ભાજી નાખ્યો ઊંધો લટકાઈ.
હા, તારી જરૂર નહીં પડે, અમે ખેમોન બે ખરા ને કાફી છીએ, તમારી કોઈની જરૂર નહીં.
તો હાલ
પણ તને શરમ આપી જો કે કના ખાટલે તું બેઠો છું.
એ સોમલા બોલતા વિચાર કરજે પાછો.
સમ બોલતો વિચાર કરજે, આમાં ખબર થાય બોનો ચોર છે.
આ ભોણો છે અને આ સરપંચ છે, ઈવન પણ બેઠું.
સમ
આ ચોર નહીં હો.
અમે પકડી નાખ. એટલે જીવનલાલ કે ચોર પકડવા તો પકડી નાખ, કે ખબર હોય તો.
હે,
એમને ચોર ચોર ના કરતા સોમલા.
પકડાઈ જા પકડાઈ જા. ખેમો ખરો ને શાંતિ છે બેહાય એવો નહીં એવો પણ એક
અરે કશો વાંધો નહીં, રાત દાડો જાગન તો અમને કોઈ ફેર પડવાનો નહીં. ચોર હશે એની ચિંતા. શું કેવું જીવનલાલ?
ઉપરથી અમારી કેરીઓ ખાવાની દોરા ચોરવાના. જો કે
એટલે કોણ લઈ ગયું લે કેરીઓ? નાહી નહીં દીધી, નાહી નહીં દીધી કેરીઓ.
મજૂરી કરો કે મજૂરી?
એ દાડા ચાર તારી કેરીઓ એ નાસીને આવ્યો તારી વાડીમાં. ખાતા શું કે
સોમલા તું વધનું બોલ્યા વગર ઘેર જવાનું કર, નકમણા અવળું થશે હોય કણ.
હે, તને શેમ આટલો બારો રેલો આવે છે? હે હા,
અરે આવે જ કા, આ ગામના સરપંચ નું નામ ખોવું છે વાત
એ એરે
એ સરપંચ
કરી છે.
હાચો છે, એરે હાચો છે એટલે રેલો આવે છે,
પૂંછરામ કે તું કેટલો હાચો છે એમ કે તું કેટલો હાચો?
બીજું કોઈ નહીં.
ઓને રેલો હેનો આવે એટલે તને હેનો રેલો આવે એટલો બરો?
અરે સરપંચ છે ગામના, વાત કરી છે તે.
એ પૂંછરાનો સરપંચ સરપંચ
ઇજ્જત કરે છે મારી.
તારે તમાર કોઈ કોઈ હાલી મુવાલી નહીં.
તો રીતનો હોય સરપંચ લે.
અરે
હાલ સમય તારો છે ને એટલે બોલ્યા કે બેહી રહેશે, બાકી સમય અમારો આવશે ને એ તારા ટોપુ લેવાય નહીં રે માથામાં.
હા, નહીં આવે નહીં આવે, અમુક સમય નહીં આવે, સમય અમારો ખરો ને આવ્યો.
ના, તમારા તમારા એકલા જ દાડા આવશે તાણે.
હા, આ મારા દારા છે જો સોરણ ખાલી હાથમાં આવો, ખાલી સાબિત કરે ને એ દાડા તમારું મોત છે.
હાથમાં આવે તારે ગોળીઓ મારી દેજે જાણવથી.
અરે ગોળીઓ મારી દેવું છે, ભરાકે ઉડાડી મેલશું. હવે
ભરાકા મારવા કેતો તો એટલે ઘેર બંદૂક છે.
ભરોસા પુંજાબાનો તમનસો ઉલારી મેલ્યો, હવે ખોનગી રાખ્યો.
આમાં દિવાળી દિવાળી કદી ટીકડીઓ ફોડવા લાયો નહીં અને છમન ચો પાછો શાનનો લાયો.
હે, હજી જોયો નહીં એ તો સમય કાઢવાનો છે ભણા.
અરે શાનનો લાઈ મેલી રાખ્યો છે.
હા ખો ખાલી હા ખો તમે,
હા ખાધેલો છે, તું ઘેર ખાવાનું રાખ.
અમે તો ખાઈએ, તું ખા શાંતિ છી.
બીજો ના રોટલા તોરે છે ને પાવર કેટલો કરે છે.
કોણ કોણ બીજો રોટલા તોરા?
અમુક કૂતરા ગોળી ફરી ફરીને ખાય.
તારા ઘેર આયો રોટલા તોડવા?
આમાં
હા સાચી કરી જીવણિયા.
હા,
જીવનલાલ પેલા ખેમાના વાટકા
તું તારું હંભાર કે બીજો ને કા પંચાયત કરે છે?
તારે તારું અંબાર કે બીજાને એવું કા ચિંતા કરે તું?
હા કૂતરા
તું કૂતરો છે, બધો ઘેર ફરી ફરી ખોય.
તારે ખાવા આવ્યો, તારે ખાવા આવ્યો.
અરે મારા ઘેર તો આવું તો તને ના નાખું, કૂતરા
હું મારી મજૂરી નું ખાઉં છું,
જીવણિયા આરે તો ખરો ને, અમુક કૂતરો પારેલો નહીં હોતો, ટાઈમ થાય એટલે પૂંછડી હલાવતો હલાવતો નહીં આવી જતો.
નાખું પણ.
અરે ખરો કૂતરો અમુક ઉપડ્યો, હા ટાઈમ થયો છે એટલે.
બીજું કોઈ નહીં. તમે ખરા ને આ બારીન બરી જો છો ઈમો.
ઓવા
ઓવ.
બરાબર જુત્તો ભાઈ વાત કરે છે તે.
બીજું કોઈ નહીં જીવણિયા, પૈસાનો પાવર છે, પૈસાનો.
પણ ચિંતા કરશો ને સરપંચ, હાથો ચોર તો પકડાઈ જા.
જીવણ જો સુધી ચોર નહીં પકડાય ને ત્યાં સુધી આ સોમલાઈ વાળો મારા મેણો ખાવા પડે છે. બાકી જે દાડા ચોર હાથો પકડા હે ને એ દાડા મોઢામાં ડૂચો મારી દે
અરે તમે ચિંતા કરશો ને અમુક આ ને.
અને ગોળીઓ મારવાની રે વાતો કરે ને મું ભડાકો કરે.
અરે એના એકન બંદૂક પડી ને હું લઈને આવ્યો.
કનાઈ પડી હે પુંજાવાળાની?
આ નહીં શુભલા નીકળ. ઓવા
એ તો પેલું ખરું ખોડણિયું છે, ખોડણિયું.
અરે એને બંદૂક
સાચી બંદૂક તો અમાર પાસે પડી. જીવણિયા એ બધી ચિંતા કરે તું ચોર પકડવાનું કર આજના આજ.
કશો આજથી હોય બેઠો છું, ખાવા ઘેર નહીં જાઉં, હોટલમાં ખાઈ લે અને હોય ને હોય બેઠો,
બરોબર છે.
હા બરોબર જીવણિયા.
અને ચોર પાક્કા પાયે પકડવાનો જીવનલાલ.
પણ ચોર પકડ્યો.
શું કીધું?
અરે પક્કા પાયે બોધીને તમારે પાસે લઈને આવ્યો.
ઓ આગુ પાછું ના રહેવું જોવે.
જીવણિયા આપણો દોરો લઈ ગયો છે ને રે ચોર પકડવાનો છે. બીજા ચોર તો હા ચોરી કરે જતા, ઈવાની ચિંતા નહીં કરવાની આપડે.
શું કીધું જીવનલાલ?
એ હારું હારું કશો વાંધો નહીં. આ સરપંચ ચોર પકડવા પૈસા આલીને તો જ્યાં છે, પણ ચોર જ હું છું, સેવી રીતના ચોર પકડવાનો પણ ચિંતા નહીં. આમાં મારે બીજું કશું કરવું નહીં, હોય બેહરાવું અને ગામમાં ઓટા મારવા છે, કારણ કે સરપંચને પાંચ હજાર રૂપિયા આલે છે, ખાલી મારે તો ઓટા જ મારવા છે કે શું કરવું છે? ના હોય તો હું ગામ બાજુ નેકળવા દે. હાલ હોય બેહવું નહીં, સરપંચને ઓમ જ્યાં અમુક ગામ હોમું જઉં.